નંબર 1 ઉપર હીરો સ્પ્લેન્ડર બાઈક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઈક વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ, બંને ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, લુકુસ બાઇક સારું છે, રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ 2012નું મોડલ છે. કિંમત માલિકે ફક્ત 25,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ હીરો સ્પ્લેન્ડર બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ ચાવડા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 2 નંબર ઉપર ફેશન પ્રો બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો બંને ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિન લાઇન સારી છે, લુકુસ બાઇક સારું છે, રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ 2006નું મોડલ છે. કિંમત માલિકે ફક્ત 14,000 રૂપિયા કિંમત રાખેલ, કિંમત ફિક્સ રહની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફેશન પ્રો બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ ચાળવા ગામે જોવા મળી જશે. કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર 9248224950 વોટ્સએપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને અટેચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ઇન્સ્ટાગ્રામને, ફેસબુક પેજને, યુટ્યુબ પેજને ફોલો ના કરે તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.